છ મેથી બાર મે સુધીનું સાપ્તાહિક રાશિફળ. મેષથી લઈને મીન રાશિ સુધી જાણો કેવું રહેશે તમારું અઠવાડિયું, કોના દિવસો વીતશે ખુશી ખુશી અને કોને કરવો પડશે મુશ્કેલીનો સામનો. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આ અઠવાડિયે તમે સારા પરિણામનો અનુભવ કરી શકો છો. જે લોકો વ્યાપારી જગતમાં કામ કરે છે તેઓ આર્થિક રીતે વધુ સારા થઈ શકે છે. નોકરી કરતા લોકો વધુ પૈસા કમાઈ શકે છે. તમારે તમારા ઉદ્દેશ્યો પર પુનર્વિચાર કરવાની જરૂર પડી શકે છે. જો કે ધ્યાનમાં રાખો કે આવતીકાલે એક અલગ વાર્તા હોઈ શકે છે. આ અઠવાડિયે તમે પ્રેમમાં પડવા માટે ખૂબ જ મુશ્કેલ સમય પસાર કર્યો છે. પોતાની લાગણી વ્યક્ત કરવા માંગતા પ્રેમીઓએ રાહ જોવી પડી શકે છે. તમે તમારી ક્ષમતાઓને અપગ્રેડ કરવા અને સુધારવા માટે શોખ પર પૈસા ખર્ચવા માટે લલચાઈ શકો છો. તમને નવી નોકરી મળી શકે છે. જ્યારે તમારી પાસે તમારી પ્લેટ પર ઘણું બધું હોય ત્યારે તમામને સમય મર્યાદામાં પૂરું કરવું મુશ્કેલ બની શકે છે. વેપારી સોદા સારી રીતે થઈ શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. નિશ્ચય અને આત્મવિશ્વાસ વધી શકે છે અને તમારો અનુભવ તમને પૈસા કમાવવા અને તમારા ઉદ્દેશ્યોને સિદ્ધ કરવામાં મદદ કરી શકે છે. આ અઠવાડિયે તમારા રોમેન્ટિક જીવનમાં કેટલીક મુશ્કેલ સમસ્યાઓ ઊભા થવાના સંકેતો છે. તમે એકબીજા સાથે ઉદાસી વાર્તાલાપ કરતા રહેશો. નાણાકીય દ્રષ્ટિએ આ સપ્તાહ તમારા માટે આશીર્વાદથી ઓછું નહીં હોય. તમારી કારકિર્દીમાં ઉતાર ચઢાવ છે કે કેમ તે ધ્યાનમાં લીધા વિના આ અઠવાડિયે પૈસા તમારા માટે સમસ્યા બની શકે નહીં. વિદ્યાર્થીઓ તેમનો સમય ન ખર્ચવો જોઈએ અને તેના બદલે તેમના શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ અઠવાડિયે તમારે તમારા માતા પિતાના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું જોઈએ. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આ અઠવાડિયે લગ્ન જીવનમાં વધુ પડતી અપેક્ષાઓ સમસ્યાનું કારણ બની શકે છે. એવી ભલામણ કરવામાં આવે છે કે તમે તમારા સંબંધમાં ધીરજ અને કોને સાથે વાતચીત કરો, ખાસ કરીને જ્યારે તમારા સંબંધને તમારું સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર હોય. તમે તમારી માતાની સલાહ અને તમારા પિતાની સહાયથી પૈસા કમાઈ શકશો.
આ અઠવાડિયે તમે કેટલાક પૈસા બચાવી શકશો. નકારાત્મકતા અને વધુ પડતા વિચાર કરવા ટાળવા જોઈએ, કારણ કે તે તણાવ અને તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. તમે એકસાથે ઘણી સમસ્યાઓનો સામનો કેવી રીતે કરવો તે વિશે મૂંઝવણમાં રહી શકો છો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયે સર્જનાત્મક વ્યવસાયિકોને નવા કરારની વાટાઘાટો કરતી વખતે સાવચેતીપૂર્વક ચાલવાની ચેતવણી આપવામાં આવી રહી છે. આ અઠવાડિયે વિવાહિત યુગલો પારિવારિક બાબતો પર ધ્યાન આપી શકે છે. જો તેઓ ધંધા રોજગારમાં ધ્યાન નહીં આપે તો તેમના પારિવારિક જીવનને નુકસાન થઈ શકે છે. આ અઠવાડિયે બાળકોના પ્રયત્નોનું ફળ મળી શકે છે. માતા પિતાનું પ્રોત્સાહન અને સમર્થન ઘણું ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેઓ સકારાત્મક સંક્રમણની આગાહી કરી શકે છે. જેઓ કંપનીમાં સત્તાના હોદ્દા પર છે તેઓ તેમના નાણાકીય રોકાણો પર કડક તપાસ કરી શકે છે. આ અઠવાડિયે વધુ પડતા વ્યસનને ટાળવાનો પ્રયાસ કરો, કારણ કે તે તમારા સ્વાસ્થ્ય માટે ભયંકર છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. જો તમારી પાસે તમારી વ્યવસાયિક સાહસોમાં કુટુંબનો સહયોગ અને માર્ગદર્શન છે તો તમને સફળતાની વધુ સારી તકો મળી શકે છે. તમારા કેટલાક જૂના મિત્રો તમને નોકરી મેળવવામાં મદદ કરી શકે છે. આ અઠવાડિયે તમને રોમેન્ટિક પ્રસ્તાવ મળવાની તક છે. તમારા જીવનસાથી સાથે અર્થપૂર્ણ સમય વિતાવવો અને ભૂતકાળની ભૂલો માટે એકબીજાને દોષ આપવાનું ટાળો, કારણ કે આ ઝઘડા તરફ દોરી શકે છે. આઉટડોર પ્રવૃત્તિઓ ઉત્તમ સ્વાસ્થ્ય તેમજ તંદુરસ્ત દ્રષ્ટિકોણ જાળવવામાં મદદ કરી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આ અઠવાડિયે તમારે સંયમ જાળવવો જોઈએ. આ અઠવાડિયે અજાણ્યા વિરોધીઓથી દૂર રહો. જો તમે કોઈ વ્યવસાય ધરાવો છો તો તમારે તમારા વર્તમાન ગ્રાહકો પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. તમારે સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે તમારો કોઈ નિર્ણય ખોટો સાબિત થઈ શકે છે. આ અઠવાડિયે ઉછીના પૈસા લેવાનું ટાળવું વધુ સારું છે. તમારું મૂડ તમારા સંબંધોને અમુક સ્તરે અસર કરી શકે છે. બને એટલું વધારે પાણી પીવો. આ અઠવાડિયે માનસિક અને શારીરિક રીતે પૂરતું પાણી પીવાની ભલામણ કરવામાં આવે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. દરરોજ યોગ કરવાથી તમે સુનિશ્ચિત કરી શકો છો કે તમને પૂરતી ઊંઘ મળે અને માનસિક શાંતિ પણ જાળવી શકાય. મુસાફરી કરતી વખતે અને વસ્તુઓને નિયંત્રણમાં રાખવા માટે તમારા ઉર્જા સ્તર પર સાવચેતીપૂર્વક નજર રાખો. જો કે તમારા પ્રિયજનો સાથે યોગ્ય રીતે વ્યવહાર કરવા માટે તમારે તમારા સ્વભાવ પર કામ કરવું જોઈએ. સપ્તાહના મધ્ય પછી પરિણામલક્ષી કાર્યવાહીનો સમય શરૂ થઈ શકે છે. આ અઠવાડિયાના છેલ્લા કેટલાક દિવસો દરમિયાન તમે દબાણની પરિસ્થિતિ વધુ સારી રીતે સંચાલિત કરી શકશો.
વિક્ષેપો ટાળવા મુશ્કેલ છે, ખાસ કરીને જો તમે વધુ શિક્ષણ મેળવવા ઈચ્છતા હો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. સપ્તાહના અંત સુધીમાં કેટલીક બુદ્ધિશાળી હિલચાલ નાણાકીય લાભમાં વધારો કરવાની આગાહી આપી રહી છે. તમારી લવ લાઈફ સારી ચાલશે, પરંતુ અઠવાડિયાના મધ્યમાં કેટલીક ઘટનાઓ તમારી ચિંતાનું કારણ બની શકે છે. પરંતુ ચિંતા કરશો નહીં, વસ્તુઓ ધીમે ધીમે સુધરશે. તમારી આવક વધારવા માટે નવી વ્યૂહરચનાઓ વિશે વિચારવાનો આ સારો સમય હોઈ શકે છે. આ સપ્તાહની શરૂઆતમાં કોઈ પણ મોટા નાણાકીય નિર્ણય ઉતાવળમાં લેવાનું ટાળો. સપ્તાહના અંત સુધીમાં કેટલીક સારી પસંદગીઓને કારણે નાણાકીય લાભ થઈ શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. તમારા પ્રયત્નો અને સખત પરિશ્રમ યોગ્ય શિક્ષણ સંસ્થામાં પ્રવેશ મેળવવાની તમારી ક્ષમતા અને તમે ઈચ્છો છો તે માટે નિર્ણાયક પરિબળ હશે. આ અઠવાડિયું તમારા પ્રિયજનોને ખુશ કરવા માટે ઉત્તમ છે. તમારે તમારા પૈસા કરકસર સાથે વાપરવા જોઈએ. તમે તમારા બધા વિકલ્પોને ધ્યાનમાં લો અને આરામથી તમારા લક્ષ્ય પર નજર રાખો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. વધારે પડતી ઉતાવળને કારણે આ અઠવાડિયે શંકાનું નિરાકરણ નહીં આવે. સારી વાતચીતના પ્રયાસો કરતી વખતે પણ તમારે સાવચેત રહેવું જોઈએ, કારણ કે આનાથી વધુ ગેરસમજણો ઊભી થઈ શકે છે. ડાયાબિટીસ અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાતા લોકોને તબીબી સલાહ લેવાની સલાહ આપવામાં આવે છે. તમે આ અઠવાડિયાના અંત સુધી તમારા ઉદ્દેશોને કેવી રીતે પ્રાપ્ત કરવા તે વિશે વધુ સારી રીતે સમજી શકશો, પરંતુ તમારે તેને સરળ રીતે લેવું જોઈએ. તમે આ સપ્તાહના અંત સુધીમાં મહત્વના પ્રોજેક્ટને પૂર્ણ કરી શકશો. ટૂંકમાં, સપ્તાહનો અંત પોઝિટિવ હોઈ શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. તમારે તમારી દૈનિક પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને તમારી ઉર્જાનો વ્યય ન કરવો જોઈએ. આ તમને તમારી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરી શકે છે, જ્યારે તમને તંદુરસ્ત જીવનશૈલી વિકસાવવામાં પણ મદદ થઈ શકે છે. આ અઠવાડિયે કોઈપણ સંબંધમાં ટકરાવને બદલે રચનાત્મક વાત કરવાનો પ્રયાસ કરો. આ અઠવાડિયે તમે તમારા પ્રયત્નોના પરિણામોની ચિંતા કર્યા વિના તમારી આસપાસના લોકો પાસેથી શીખવાનું ચાલુ રાખી શકો છો. તે સૌથી જરૂરી વસ્તુ હોઈ શકે છે. વ્યવસાયિક સફર તમારી કારકિર્દીમાં નોંધપાત્ર વૃદ્ધિમાં પરિણમી શકે છે. તમારું મન જ્ઞાન મેળવવા માટે ઉત્સુક છે, તેથી તમે ધાર્ય કરતા પહેલાં તમારું લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ.
આ અઠવાડિયે તમને સહકર્મી તરફથી રોમેન્ટિક પ્રસ્તાવ મળવાની સંભાવના છે. તમારે બધા સાથે સારું વર્તન જાળવવાની ભલામણ કરવામાં આવે છે. જો તમે હોલસેલ બિઝનેસ કરો છો તો તમારે નવા કામ સંબંધિત ખર્ચાઓ પર નાણાં ખર્ચવા પડી શકે છે. જો તમે તમારા કેટલાક કર્મચારીઓ સાથે મુશ્કેલીમાં આવવા માંગતા ન હો તો ઓફિસ પોલિટિક્સમાં સામેલ થવાનું ટાળો. તમારા પ્રોજેક્ટમાં સંશોધન કરીને તમને સફળતા મળી શકે છે. તમારી શૈક્ષણિક વ્યૂહરચના અથવા ધંધામાં ફેરફારના પરિણામે ચિંતા ઊભી થઈ શકે છે. ધ્યાન અને યોગ વધુ હકારાત્મક બનવામાં મદદ કરી શકે છે. આ તમને અઠવાડિયાના અંતમાં તણાવમુક્ત થવા માટે મદદ કરી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે સાપ્તાહિક રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.